વિદ્યાર્થી મિત્રો, જે ઉમેદવારે પીટીસી અથવા બીએડ કરેલું હોય અને TET વન ટુ કે ટાટની પ્રિપેરેશન કરતા હો, તો ગુજરાતનું એક એવું માત્ર કેમ્પસ કે જ્યાં તમને એક જ સ્થળે ચોવીસ કલાક લાઇબ્રેરીની સુવિધા મળી જશે, એક જ સ્થળે એકેડેમી એટલે ક્લાસીસની સુવિધા મળી જશે અને એક જ સ્થળે ભાઈઓ તથા બહેનો માટે અલગ અલગ હોસ્ટેલની સુવિધા પણ મળી જશે. હા, હું વાત કરી રહી છું ચાણક્ય એકેડેમી ભાવનગર, જ્યાં ઓલરેડી TET વન ટુ ને ટાટના બેચ છે, સ્પેશિયલ બેચ એ શરૂ થઈ ગયા છે. એડમિશન હજુ પણ પાંચ દિવસ માટે ચાલુ છે અને આ બેચમાં તમને મળી જશે ટોટલ પાંચ મહિનાની ઓફલાઈન બેચ રહેશે. આ બેચમાં તમને મળી જશે તમામ વિષયના ડેઇલી લેક્ચર્સ, ડેઇલી ટેસ્ટ અને મટીરિયલ એટલે કે બુક્સ પણ તમને ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવશે. વીકલી ટેસ્ટ, ડેઇલી ટેસ્ટ એ બધું તમને આ પાંચ મહિનાની બેચમાં મળી જશે. અને હા, જે ભાઈઓ તથા બહેનો છે એ obc કે ઈડબ્લ્યુએસમાંથી આવે છે એ લોકોને વીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. હવે આ બેચમાં જે લોકોને જોડાવવું હોય, કેમ કે હવે ફક્ત લિમિટેડ સીટ જ બાકી છે અને પાંચ જ દિવસ એડમિશનના બાકી છે, ઓલરેડી આ બેચ શરૂ થઈ ગયા છે, તો જે ગુજરાતના જે ભાઈઓ તથા બહેનોને આ બેચમાં જોડાવવું હોય અને તમારી TET વન ટુ કે ટાટની પ્રિપેરેશનને વધારે સારી બનાવવી હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે ડિટેલ જાણીને આજથી જ આ બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે મને ફોલો કરો. Thank you.